તો હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે ચીકુ લોક ચેનલની અંદર. હું છું તમારો પ્રિય ચીકુ અને ફરી પાછા નવા વિડીયોમાં તમારા બધાનું દિલથી દિલથી સ્વાગત છે. અને બપોર પછીનો સમય થઈ ગયો છે, સરસ મજાનો. ક્યાં ખબર છે? પહોંચી ગયા છે વાડીએ. મારી વાડી છે આ, કપાસ વીણવાનો છે. બપોર પછીનો સમય છે કે સવારે હતા કોલેજે, બપોરે પછી વહી આવ્યા છે ઘરે, ઘરેથી ખાઈ પીને વહી આવ્યા છે વાડીએ અહીંયા. અને સરસ મજાનો કપાસ, જોકે ખબર જ પડી ગઈ છે કે શેનો હશે. પહોંચી ગયા છે વાડીએ કપા વીણવા છે. એમાં છે કપાસની છેલ્લી વીણી છે અને ક્યાંક ક્યાંક ડાબકા દેખાય છે. સફેદ સોનું છે, હવે અમે બધું લૂંટી લીધું છે એકચ્યુઅલી અમારા પરિવારે, અને એને વિદા કરી દેવાનું છે માર્કેટમાં અને માલામાલ થવાની તૈયારી છે. હવે લગભગ થોડોક ઓલી કર્યો નહીં, થોડોક બાકી છે. બાકી બધો છે ને મેં મારા પપ્પાને એને બધા છે ને વીણી નાખ્યો હતો. મારા સિસ્ટર આવ્યા હતા, થોડોક મદદ એમની હતી. અને ફાઇનલી હવે ઘણો ખરો ઓલો થઈ ગયો છે. તો વિડીયોમાં આગળ બને રહેજો. છેલ્લી વીણી એટલા માટે મિત્રો કે કેમેરો પાછળ કરીને દેખાડું કેટલી છેલ્લી વીણીમાં મતલબ શું છે ખબર? જો આમાં ક્યાં ક્યાંક તમને દેખાતા છે સફેદ છોડવા, એ કેવા પૂરતા સફેદ છોડવા, એટલે બાકી બધું કામ પતી ગયું છે. છેલ્લી વીણી એટલા માટે જ છે, બાકી આખો વિડીયો એની ઉપર જ હતો. તો અત્યારે હું હાલો જ આવશું મિત્રો. હમણાં પાછળ કેમેરો કરીને તમને બતાવું કે કેટલો કપાસ છે અને કેટલો તવડેલો છે, એ તો તમને અંદાજ આવી જાય. જરી જરી છે, સફેદ સોનું લૂંટાઈ ગયું છે એકચ્યુઅલી, લૂંટનાર અમે બી. પણ કોમેન્ટમાં જણાવજો કે જો આ કપાસ છે, હવે આમાં ક્યાંક ક્યાંક ડાબકા છે, એટલે લગ્ન છે ને એટલો એટલો દેખાય છે. રેડી, એટલો કપા કામ વીણતા કેટલો સમય લાગે? વધી વધીને થોડોક સમય લાગે.
1 hour later.
તો એમાં એવું છે કે સમય થતો જાય છે અને એમાં એવું છે કે લગભગ 3, 3:30 જેટલો સમય થઈ ગયો છે. ગરમીનો સમય શરૂ થઈ ગયો છે, ઉનાળો છે, એટલે કોફી વાટ જોવે છે, થોડોક આરામ કરી લેવાનો છે. પાછળનું થોડું ઘણું આ બાકી છે ને આમ ઘણું ખરું વીણી લીધું છે. સીધા સાપ કોફીનો જે સમય છે એ કોફી પી લેવી, પછી કીધું કે થોડીક એનર્જી આવશે. એકચ્યુઅલી એનર્જી લો થઈ ગઈ છે. તો મેં એવું છે એકચ્યુઅલીમાં કોફી છે ને એ તૈયાર થઈ ગઈ છે. હાલાકી તમે એમ કહેતા છો કે સીધી કોફી તૈયાર થઈ ગઈ, એમાં એવું છે કે કોફી ઘરેથી જ આવી ગઈ હોય, ખાલી આને છે ને ગરમ કરવાનું હોય. અને જો સૂરજની રોશનીને લીધે એવું છે કે તમને લાગશે કે દૂધ પીવે, દૂધ નથી, કોફી છે. હમણાં એવું લાગે કોફીનું ઓલું બતાવું તમને. સરસ મજાની કોફી છે, જોરદાર છે. તો કોફીના બ્રેક બધી ફરી પાછા પહોંચી ગયા છે કપા વીણવા અને હવે એક બે સા ઉતરીને ઘરે જવાનો સમય એકચ્યુઅલી થઈ જશે. સમય જતો જાય છે એટલે થોડોક સા વીણીને ઘર તરફ હાલતા થઈ જાય, બરોબર છે. તો વિડીયોમાં આગળ બન્યા રહેજો, કન્ટિન્યુ લાઈક ઠોકી દેજો આજકાલ.
2 hours later.
તો કોફી પીને નવો એક એનર્જી સાથે શરૂઆત કરી હતી. પાછી ઘણો ખરો કપા વીણી નાખ્યો છે, વિડીયોમાં તમે જોઈ લીધું હશે અગાઉ વખતે. અને ફાઇનલી હવે છે ઘરે જવાનો સમય થતો જાય છે. એકચ્યુઅલી એમાં એવું છે કે થોડા થોડા થાકી ગયા છે, આ માથે કાળી ટોપી છે ને એટલે વધારે એનર્જી થોડીક મારામાં ખેંચી લેશે સુરજ દાદા. પણ પપ્પાને નાવાનો સમય થાય છે ને મારે અહીંથી નીકળવાનો સમય થાય છે, એટલે ખસકાઈ મૂકવાની છે એક સાઈડથી, લખવા મળવાનું છે જનરલ. ફરી પાછા ખાસ હજી ચેનલમાં નવા આવ્યો છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. મારે કાંઈ નથી જોવાનું, લાઇકનું બટન છે ને એને દબીને જ જવાનું છે. અને વિડીયોને કેટલો શેર કરવો છે, અહીંથી સીધું આકાશમાં ઉડે ને એટલો શેર કરો. પણ ફરી પાછા અને કોમેન્ટમાં જણાવજો કે આ ટોપિક ઉપર પાછો એક વીડિયો જોઈએ છે અને વીડિયો કેવો લાગ્યો એ ખેડૂત મિત્રોને તો ખાસ વિડીયોને વધુમાં વધુ શેર કરી દેજો. પાછા નવા વિડીયોની સાથે એક નવી મુલાકાત થશે ને ત્યાં સુધી જય દ્વારકાધીશ. બધાને મજા કરો, આનંદ કરો, have a good day.